આપના નામથી શરૂઆત.
દર્શનકુમાર અમરતલાલ નાયક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી.
પત્ર લખ્યો છે, કયા કારણોસર લખ્યો?
ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી સુશાસન, સુવહીવટ, ગુડ ગવર્નન્સ અને સબ સલામતની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરત શહેરમાં પોલીસ કમિશનર રિટાયર થયા પછી આજે 10 દિવસ પછી પણ આ જગ્યાઓ છેલ્લા ઘણા વખતથી ખાલી છે. આના કારણે જે સુરતમાં ડાયમંડ સિટી હોય, ટેક્સટાઇલ સિટી હોય અને ક્રાઇમ રેટ જે રીતે બળાત્કાર, મર્ડર કે સાયબર ક્રાઇમના ગુનાઓ દિવસે દિવસે વધતા જાય છે અને એ જ રીતે દક્ષિણ ગુજરાતની રેન્જ આઈજીની પણ લગભગ 5થી 6 જિલ્લાના રેન્જ આઈજીની જગ્યા ખાલી છે અને એ પણ ઇન્ચાર્જથી ચાલે છે. એટલે તમે જોવો કે કોઈ આ પદ કોઈ કામગીરીના આધારે ભરાવવું જોઈએ, કોઈ વ્યક્તિના આધારે નહીં. કયા કારણસર? અને જ્યારે સ્વાભાવિક છે કે લોકોની આશા, અમારી પોતાની આશા કે ગૃહમંત્રી સુરતના હોય તો તાત્કાલિક અસરથી આ જગ્યા ભરાય અને એમના હૈયે સુરતનું હિત હોય અને એ જ કોઈ કઈ જગ્યાએ ચૂક પામે એ માનવામાં આવતું નથી. આ કારણસર મેં માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીને પત્ર લખીને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરતના લોકોના હિતમાં કાયમી પોલીસ કમિશનર અને રેન્જ આઈજી કાયમની ભરતી થાય એ માટેનો મેં પત્ર લખ્યો છે.